હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ Help In Gujaratiમાં. આજના વિડીયોમાં માહિતી મેળવશું કે તમે ડુબલીકેટ પાનકાર્ડ કેવી રીતે કઢાવો. જે તમે પાનકાર્ડ કઢાવ્યું છે એ ખોવાઈ જાય છે અથવા તો ઉપયોગમાં ન લઈ શકાય એવી કન્ડિશનમાં છે, તો તમે ડુબલીકેટ પાનકાર્ડ કઢાવી શકો છો. જેની માટે તમારે કોઈ સરકારી ઓફિસની મુલાકાત લેવાની જરૂરિયાત નથી. માત્ર તમારા મોબાઈલ ફોન દ્વારા એક વેબસાઇટથી તમે ઘરે બેઠા પાનકાર્ડ મંગાવી શકો છો અને ઉપયોગમાં પણ લઈ શકો છો. તો વિડીયોમાં જાણીશું કે ડુબલીકેટ પાનકાર્ડ કેવી રીતે કઢાવવું. ડુબલીકેટ પાનકાર્ડ કઢાવવા માટે એક વેબસાઇટની જરૂર પડશે. એ સરકારી વેબસાઇટ છે. એ વેબસાઇટની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. એ લિંક ઉપર તમે ક્લિક આપશો એટલે આવી રીતે તમને એક સ્ક્રીન જોવા મળશે. અથવા તો તમારા મોબાઈલ ફોનમાં જે પણ બ્રાઉઝર છે એમાં તમે સર્ચ કરશો NSDL reprint PAN card, એટલે પહેલી લિંક મળશે. એની ઉપર તમે ટચ કરશો એટલે આ સ્ક્રીન ઉપર આવી જશો. આવી રીતે સ્ક્રીન ખુલી જાય પછી અહીં તમે ઉપર જોઈ શકો છો, લખેલું છે હોમ અને બાજુમાં લખેલું છે reprint ઓફ પાન કાર્ડ. એની ઉપર તમારે ટચ કરવાનું રહેશે. જે તમે જોઈ શકો છો, અહીં લખેલું છે reprint ઓફ પાન કાર્ડ, એની ઉપર તમારે ટચ કરવાનું રહેશે. એની ઉપર ટચ કરશો એટલે આગલા પેજ ઉપર આવી જશો. તમે જોઈ શકો છો. હવે આગલું પેજ છે ત્યાં તમારે થોડીક માહિતી ભરવાની છે. જેમ કે તમારો અહીંયા પાનકાર્ડ નંબર જે છે એ પાનકાર્ડ નંબર તમારે એન્ટર કરવાનો રહેશે. અહીંયા તમારો આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ જે પણ તમારી બર્થ ડેટ છે એ બર્થ ડેટનો મહિનો અને જે પણ વર્ષમાં તમારો જન્મ થયો છે એ મહિનો અને વર્ષ એ બંને દાખલ કરવાના રહેશે. તારીખ લખવાની નથી. અહીંયા તમારે મહિનો સિલેક્ટ કરી લેવાનો રહેશે અને અહીંયા તમારે જે પણ વર્ષમાં તમારો જન્મ થયો છે એ વર્ષ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદનું જે ઓપ્શન છે એમાં કંઈ લખવાનું નથી, એ તમારે ખાલી રાખવાનું છે. આટલી માહિતી લખાઈ જાય પછી તમે જોઈ શકો છો, અહીં એક બોક્સ આપેલું છે, એની ઉપર તમારે ટીક માર્ક કરવાનું રહેશે. એની પછી તમે નીચે સ્ક્રોલ કરશો તો લખેલું છે "I am not a robot", તો એની ઉપર તમારે ટચ કરવાનું રહેશે. એની ઉપર ટચ કરીને લખેલું છે સબમિટ, એની ઉપર તમે ટચ કરશો એટલે આગલા પેજ ઉપર આવી જશો. તમે જોઈ શકો છો. હવે અહીં જે આગલું પેજ આવ્યું છે એમાં તમારું પૂરેપૂરી પાન કાર્ડની જે ડિટેલ છે એ પૂરેપૂરી તમને અહીંયા જોવા મળશે. પાનકાર્ડ સાથે લિંક થયેલો મોબાઈલ નંબર, તમારું પાનકાર્ડ, તમારું પૂરેપૂરું એડ્રેસ, બધું તમને માહિતી તમને જોવા મળશે. તમારા સરનામા સહિત બધી માહિતી તમને જોવા મળશે. તો એક વખત તમારે વ્યવસ્થિત આ માહિતીને વાંચી લેવી. ત્યારબાદ નીચે તમે જોઈ શકો છો, લખેલું છે મોબાઈલ નંબર, તો એની ઉપર તમારે ટચ કરવાનું રહેશે અને નીચે બીજું એક એગ્રીમેન્ટ છે, એની ઉપર પણ તમારે ટચ કરવાનું રહેશે. આવી રીતે તમે ચેક માર્ક કરીને લખેલું છે જનરેટ ઓટીપી, એની ઉપર તમારે ટચ કરવાનું રહેશે. એની ઉપર તમે ટચ કરશો એટલે તમારા પાનકાર્ડ જોડે જે પણ મોબાઈલ નંબર લિંક થયેલો છે એ મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી જશે. એ ઓટીપીની તમારે જરૂર પડશે. તમે આગલી સ્ક્રીન જોઈ શકો છો. હવે તમારા મોબાઈલ નંબર ઉપર જે પણ ઓટીપી આવ્યો છે એ ઓટીપી તમારે અહીંયા એન્ટર કરવાનો રહેશે.
ઓટીપી એન્ટર કરીને લખેલું છે વેલિડેટ, એની ઉપર તમારે ટચ કરવાનું રહેશે. એની ઉપર તમે ટચ કરશો તો બીજું પેજ ખુલી જશે. હવે તમારે એક પેમેન્ટ કરવાનું છે. જો તમારે ફિઝિકલ પાનકાર્ડ ઘરે મંગાવવું છે, તમારે ડુબલીકેટ પાનકાર્ડ ઘરે મંગાવવું છે, તો તમારે 50 રૂપિયા તમારે અહીંયા પે કરવાના રહેશે. તો અહીંયા તમારે સિલેક્ટ કરવાનું રહેશે. સિલેક્ટ કરી નીચે આવશો તો એ લખેલું છે "Agree to the terms of service", એની ઉપર તમારે ટીક માર્ક કરવાનું રહેશે. એની ઉપર તમે ટચ કરશો એટલે ટીક માર્ક થઈ જશે. પછી લખેલું છે પ્રોસીડ ટુ પેમેન્ટ, તો એની ઉપર તમારે ટચ કરવાનું રહેશે. એની ઉપર ટચ કરશો એટલે આગલું પેજ ખુલી જશે. હવે અહીં તમે જોઈ શકો છો, જે તમારે પેમેન્ટ કરવાનું છે 50 રૂપિયા એ અને ટ્રાન્ઝેક્શન આઈડી બંને તમને જોવા મળશે. તો પે કન્ફર્મ ઉપર ક્લિક કરશો તો આગલું પેજ ખુલી જશે. હવે તમે અહીંયા જે પણ તમે નેટ બેન્કિંગ, યુપીઆઈ જેના દ્વારા તમારે પેમેન્ટ કરવું હોય એ દ્વારા તમે અહીંયા પેમેન્ટ કરી શકો છો. પેમેન્ટ કરી દેશો પછી ઓટોમેટિક તમે આ પેજ ઉપર આવી જશો. તમે જોઈ શકો છો, તમારું પેમેન્ટ સક્સેસફુલી થઈ ગયું છે અને તમને ટ્રાન્ઝેક્શન આઈડીને બધું તમને નંબર જોવા મળશે. બસ ત્યાં લખેલું છે કન્ટિન્યુ, એની ઉપર તમે ટચ કરશો એટલે આગલું પેજ ખુલી જશે, જે તમે અહીંયા જોઈ શકો છો. તો લખેલું છે "Generate and print payment receipt". હવે તમે જે પેમેન્ટ કર્યું છે એનું તમારે રિસિપ્ટ લેવી છે, તો એની ઉપર તમે ટચ કરશો એટલે આવી રીતે તમને એક રસીપ્ટ મળી જશે, જે તમે જોઈ શકો છો. તમારું પેમેન્ટ અને તમારું આઈડી નંબર ને બધું આ રિસિપ્ટમાં લખેલું છે, તો તમારે આ રિસિપ્ટ ડાઉનલોડ કરી લેવાની રહેશે. તો આટલી પ્રોસેસ થઈ જાય તો પછી તમારી રિક્વેસ્ટ સેન્ડ થઈ ગઈ છે. હવે થોડા દિવસની અંદર 8થી 10 દિવસમાં તમને ઘરે ફિઝિકલ પાનકાર્ડ મળી જશે. અને જો તમારે અત્યારે જ પાન કાર્ડની જરૂર હોય તો તમે ઈ પાનકાર્ડ પણ ડાઉનલોડ કરી શકો છો. એ પણ આ જ વેબસાઇટ ઉપરથી તમે કરી શકો છો. તો આવી રીતે તમે ઘરે બેઠા મોબાઈલ ફોન દ્વારા તમારું પાનકાર્ડ મંગાવી શકો છો. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો. કોઈ કોઈ પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.